એ આ દીકરી ક્યાં વહી ગઈ હશે? હજી ન આવી, કોણ જાણે ક્યાં હશે. એ દીકરી, એ અહીંયા આવતો.
એ બા, બોલો ને, શું કહ્યું? અને રેડું પાડ્યા રાખો, શું તમારે મારું કામ હે? બોલો.
એ દીકરી, તું રમવા વઈ જાસ ને એટલે તને કઈ ઘરની ખબર જ નથી પડતી કે ઘરમાં શું હાલે હે શું નહીં. હવે તારું શું કરું? નકરી તું રમવામાં જ પડી રહેશ, ઘરમાં કઈક વિચારો ને.
પણ અરે બા, સવારમાં મારે ઘડીક તો રમવા જવું ને, મારે ઘડીક તો રમવા જવું પડે મારે બેનપણી ભેગું બા.
હારું લે દીકરી, તો હવે બધી બધી વાત મૂક અને તે ઓલા પાડાને છાશ પાઈ દીધી કે નહીં?
અરે બા, પણ તમે મને એમ કીધું તું કે પાડાને છાશ પીવડાવવાની બાકી હે તો તું છાશ પાઈ દેજે, એમ તમે મને કીધું તું.
અરે હવે તું કઈ નાની નથી તો મારે તને ઘણીએ ને ઘણીએ કેવું પડે. હવે તો મારે ઘરના કામ કરવા કે ઓલા ઢોરાના કામ કરવા? હવે કઈક કર હવે તુંય.
હા હારું, હાલો બા, તમે કીધું એ બધું હમણાં કામ કરી નાખું અને પાડાને છાશ પણ પાઈ દઉં.
અરે છો બટા, હું તને ખુશીના વાવડ દઉં, તને કઈ નહીં ખબર હોય.
હા બા, કયો ને મને ખુશીની વાત, મને કાંઈ ખબર નથી, શું વાત હે કયો તો મને.
હે માં મેલડી, આ મારી દીકરીને કઈ ખબર જ ન હોય. બધી બધી વાત આપણે એને કહી ત્યારે એને બધી ખબર પડે.
તમે એમ કહો કે તને કઈ ખબર નથી, મને બધી ખબર હે હો. ઓલા ગામમાં મારી બેનપણી રહી હે ને, એના નાના ભાઈને મજા નથી ને ઈ તો મને બધી ખબર હે, મજા નથી ને.
હે માં મેલડી, અરે મારી દીકરી એને ખુશીના વાવડ નો કહેવાય. અરે કાલ નોરતા ચાલુ નથી થતા, અરે એની વાત હું તને કરું હું.
હે નોરતા? ઈ શું વળી નોરતા એટલે શું બા?
અરે દીકરી, માં મેલડી માં ના નોરતા ચાલુ થાય અને બીજા નવદુર્ગાના નોરતા આવે ને ઈ તને હું કહું. અને દીકરી, તું તો મારે સાક્ષાત માં મેલડી માનું સ્વરૂપ હો. અને દીકરી, આપણે હજી ગામમાં જાવું હે, માતાજીની ચુંદડી લેવી હે, પૂજાપો લેવો હે, અને હજી આપણે ગામમાં જઈને કેટલી બધી વસ્તુ લેવાની બાકી હે.
શું બા તમે મેલડીમાં મેલડીમાં કરો? આ કા નોરતા આવ્યા નથી ને માં મેલડીમાં મેલડીમાં કરે. આ કેદી નોરતા જાય અને કેદી એનું આ ભાષણ જાય. બા, મને આ તમારું ભાષણ નથી ગમતું, તમારે મને આવું મારે એમ ભાષણ કરવાનું જ નહીં.
અરે દીકરી, આને ભાષણ નો કહેવાય. અરે દીકરી, આ તો પરંપરાથી હાયલું આવે હે. અને દીકરી, હવે તારે દાંડિયા કેવા લેવાના હે?
હવે ખાલી 9 દી રમવા જવાનું, એમાં તો શું આટલી રામાયણ કરો? કેવા દાંડિયા લેવા ને કેવા ચોલી લેવા, જી લેવા હોય લઈ લેવાનું, પહેરીને હાલતું થઈ જાય રમીને પાસે, એમાં શું કાંઈ નવાઈ ન હોય બા.
અરે મારી દીકરી, આવું ન બોલાય. અને હવે તારે ચોલી કેવા લેવાના હે ઈ તું મને કે. હાલ હવે આપણે ગામમાં જાવું હે.
એ હા બા હા, એ પછી ગામમાં જે હશે તમારે વસ્તુ લેવાની હે ને.
અને જો દીકરી, આપણે નવે નવ દી માં મેલડી માનું અખંડ દિવેલ રાખવાનું હે, તો આપણે ગામમાં જઈને હજી મેલડી માનું દીવો લેવાનું હે. હાલ.
એ હા મારી માં, હાલો હવે હાલો. એકા નોરતા ચાલુ થયા નથી અને આનું ભાષણ ગામમાં જવાનું થયું નથી. હાલો બીજું શું તો લઈ આવી વસ્તુ.
હે માં મેલડી, આ મારી દીકરીને કઈક સદબુદ્ધિ દ્યો માં, એને સદબુદ્ધિ દ્યો કઈક હવે. હાલ દીકરી હાલ.
એ હા હાલો બા.
મેલડી માનો ઢીંગો ધણી અને આ મેલડી માને માને બાપ પણ સદા સદા હે સુખિયામાં રાખજો. અરે રે મારે બધો પ્રતાપમાં મેલડીનો મારી મેલડી આવે મલપતિ અને જેની ડોકમાં 51 હાથ પણ હાર મેલડી નો એઠો મેલાયનો. અરે તે બિહારમાન મેલડી હકારા કરે. મારી તોરણીઓ લીમડો અને મારી તને માં ભગવતી વાલો લાગ્યો. મારા જીવનિયા જગમાલિયા દેશ જાગે પરદેશમાં જાગે મારી મેલડી નો કંડિયો ન હોરી નાથ વિદેશની માલી પાદા બાપ જગતની માલિપા મારો જીવણીયો જગમાલિયો દેશમાં વિયો જાય, વિદેશ વિયો જાય બાપ. અને બાપ જો કોઈ વાંધો આવી પ્રત્યા આવી અને મન બાર જીવણિયા જગવાલિયા માથે કોઈ જો મુઠ્ઠીનો ઘા કરી જાય ને બાપ, તો તો જગતની માલિપા હું રૂમાડું ખાંડું થવા દઉં ને બાપ, તો તો હું હરખા ખાવડિયાની બાપ પારદરી ન કહેવાય બાપ.
હાલ જલ્દી હાલ, હજી ગામમાંથી ઘણી વસ્તુ લેવાની બાકી છે, હજી તો હાંજ પડી જાહે.
હા હાલો. બા, જોવો તો ખરી આ.
અરે તું શું હા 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 દાંત કાઢીને મંડી પડી હો? કઈક મોઢામાંથી બોલ ને તો મને સમજાય કઈક.
પણ અરે બા, આ જો તો હાવ કેવડી છે આવડી ટેણકા જેવડી છોકરી અને કેવું ધૂણે. શું આને માતાજી આવતા હશે? કેવા હાવ ખોટા નાટક કરે હે.
અરે તું બોલી બોલી હો, આજ પછી કઈ બોલતી નહીં. આ છોકરીના ખોરીએ માતાજી આવ્યા હે, એને આવું ન બોલાય. અને આ છોકરીને તો હાચન મેલડીમાં આવે હે, જો કેવી ધૂણે હે જો.
હા બા, હું આવું બધું કાંઈ માનતી નથી. અને જો એની માતાજીમાં મેલડી સાચી હોય ને તો આવે મારા ખોરે, તો હું મેલડીને માનું, નકર હું આવા કાંઈ માનું નહીં હો. હા હાલો બા, હવે આવું કોણ જોવે?
અરે દીકરી પણ,
અરે તે આ કાળી નાગણ મેલડીને છંછેડી છે અને હવે તારે જોવું જ છે ને કે આ મેલડી તારા ખોરી આવે તો હાચી કહેવાય. તો હવે જોઈ લેજે આ મેલડીને છંછેડવાનું પરિણામ શું આવે છે. હવે હું મેલડી મારી નાની દીકરીનું ખોરિયું મૂકી અને હું તારા ખોરીએ ઉતરું છું.
અરે દીકરી, અરે દીકરી, હું તને એક વાત કહેતા તો ભૂલી જ ગઈ. અરે દીકરી, અરે તને શું થઈ ગયું? અરે મારા હામું તો જો, અરે તને શું થયું? એ મારી દીકરીને કઈક થઈ ગયું હે. અરે આજુબાજુ વાળા કોઈ હે કે નહીં? એ કોક તો આવો, મારી દીકરીને કઈક થઈ ગયું હે. એ કોઈ હે? એ દીકરી, એ તું મારા હામું તો જો, તને શું થયું? હે માં, મારી દીકરીને શું થઈ ગયું?
એ મારી દીકરીને શું થઈ ગયું? એ અચાનક આ ગામમાં ગયા તા, તને તડકો લાગી ગયો કે શું? એ દીકરી, તને કાંઈ નહીં થયો, તને હમણાં સારું થઈ જાહે. એ બેન, એ વેઈ દયા આવો તો. એ બેન,
અરે અરે જમનાબેન, શું થયું તમારી દીકરીને? કેમ આવું કરવા માંડી છે?
અરે જો જો ને, જો ને, મારી દીકરીને કંઈક થઈ ગયું હે, ક્યારની આમ કરે હે?
અરે શું થયું? આ દીકરી કેમ આમ કરે હે? શું થયું એને?
અરે જો ને, મારી દીકરીને આમ ગામમાંથી આવ્યા ને ત્યારનું આવું થઈ ગયું હે, પણ ખબર નથી એને શું થયું હે.
અરે દીકરી, આમ હામું તો જો, તને શું થયું છે દીકરી?
આ દીકરી તને શું થાય કે તો ખરી, કઈ ખબર પડે. આમ દીકરી કેમ આમ ધોઈણા જ રાખે હે? આ શું થયું આ દીકરીને?
જો જો, આ આવ્યા ને ત્યારના આમ જ કરે, ધૂળના જ રાખે, નકરા ડોરા જ કાઢ્યા રાખે, પણ ખબર નથી કે એને શું થઈ ગયું આમ ગામમાંથી આવ્યા ત્યારનું.
એ પણ જમનાબેન, આને મજા ન હોય તો આપણા વૈદ બાપા તો છે, અને દેખાડી દ્યો ને તો દવાખાને લઈ જવા જરૂર ન પડે. કયો ઈ તપાસ કરી લેશે ઈ તો.
જોવો ને જોવો ને જરાક મારી દીકરીને શું થયું હે ખબર પડી જાય.
હે માં મેલડી, આ દીકરી તો જો કેવા ડોરા કાઢે, મને તો બહુ બીક લાગે માં, બહુ બીક લાગે.
જોવો ને બેન, જોવો ને મારી દીકરીને શું થઈ ગયું હે, જોવો ને કંઈક કરો ને મારી દીકરીને શું થઈ ગયું હે.
એ જમનાબેન, તમે ઉપાધિ ન કરો, કાંઈ નહીં થાય તમારી દીકરીને. આ વૈદ બાપા આવ્યા જ છે ને, હમણાં તપાસ કરી લેશે.
જોવો ને મારી દીકરીને શું થઈ ગયું, જરાક તપાસો ને.
તમે ચિંતા ન કરો, જી હશે ખબર પડી જાય છે હમણાં.
જો જો, એ આમ જ કરે હે, એને શું થઈ ગયું હશે કાંઈ ખબર નથી પડતી.
તમે ઉપાધિ ન કરો જમનાબેન, હમણાં સારું થઈ જશે દીકરીને.
પણ બેન, મારી દીકરીને સારું થઈ જશે તો ખરા ને?
અરે બેન, હવે હું તમને કહું એક વાત સાંભળો. આ દીકરીને તમે ક્યાંય દવાખાને ન લઈ જતા. આ દીકરીને તમે ક્યાંક સારી જગ્યાએ મંદિરે કે કોઈક ભુવા પાસે લઈ જાઓ. અને બીજું કઈ કારણ જ લાગે છે. આની તબિયત તો બરોબર જ છે. આમ જો ને જોર કેટલું છે આનામાં, આપણે પાડી દે એટલું જોર હે. અને બીજું કઈક જ છે. તમે એની મમ્મીને કહો કે આને લઈ જાય ક્યાંક મંદિરે કોક ભુવા પાસે.
એ જમનાબેન, હવે આનું તો કોઈ ડોક્ટરે હાથ ઝાલે એમ નથી. હવે આને આપણે ક્યાંક બીજે જ લઈ જાવી જોશે જમનાબેન.
હું મેલડી, હું મેલડી છું, હું મેલડી હું,
જો ને બેન, આ મેલડી મેલડી શું કરે હે આમ?
અરે દીકરી તને શું થાય છે?
જો ને તમે.
અરે દીકરી તું આ મેલડી મેલડી શું કરસ?
હું મેલડી, હું મેલડી છું, મને મૂકી દ્યો, હું મેલડી છું.
અરે જમનાબેન, આ કેમ આવી રાડું પાડે છે? મેલડી મેલડી,
હવે શું કરવું? આ કારણ ક્યાંથી આવ્યું હશે આને?
આને કોક હારા ભુવા આગળ લઈ જાય.
હા બેન, હાલો ને, જો ને જરાક તો કઈ સારું થઈ જાય મારી છોકરીને.
જોવો ને બેન, મારી દીકરીને શું થઈ ગયું હે? ઊભી નથી થતી. એ દીકરી હારું તો થઈ જાહે ને એને. અ દીકરી ઊભી થા.
એ જમના બેન, તમે ઉપાધિ ન કરો. આ મેલડી મેલડી કરે છે, નક્કી માં મેલડી નો કઈક ભાર લાગે છે.
હે માં મેલડી, મારી દીકરીની રક્ષા કરજો માં, રક્ષા કરજો. એ કેમ આમ કરે એ નથી ખબર માં. છોરું કછોરું થાય માં, માવતર કમાવતર નો થાય માં. અમે બે માણાએ કોઈ દી કોઈનું કઈ બગાડ્યું નથી માં. મારી એકને એક દીકરી છે માં, એને હાચું કરી દેજો માં, એને હારી કરી દેજો. મેલડી, અમારા ઉપર દયા કરજો માં, દયા કરજો.
અરે તારી દીકરીને જોવું તું ને કે મેલડી એના ખોરે ઉતરું તો હું હાચી કહેવાય. જોઈ લીધું ને આ મેલડીનો પરચો? કાળ છોડે પણ હું મેલડી નો છોડું.
તે તમે કઈક ધર્મ કરમમાં આગળ રહ્યો તો ધર્મ કરમમાં તમે બંધાવ તો તમને આમાં રસ્તો હુજે.
અરે વેદ, ધરમ ને કરમ બે અમારી આગળ જ છે, પણ આને શું થઈ ગયું ને ઈ જ કાંઈ અમને નથી ખબર પડતી.
એ બેન, આ કેવી છોકરી ધૂણે છે? માં મેલડી તો જરૂર કોપમાં આવી છે. તમે એની માફી માંગો એટલે માં મેલડી કઈક રસ્તો ઉજાડે.
અરે બેન, અરે વેદ, હવે તમે જ કઈક રસ્તો હુજાડો તો મારી દીકરી હાજી થાય. એક તો એના બાપુ બહાર ગામ ગયા છે, તો હવે અમે શું કરી? હે માં મેલડી, મારી દીકરીને હારું કરી દેજે માં. મારો દીકરો ગણું કે દીકરી ગણું માં, મારે એ છે માં. હવે એને કઈક હારું કરી દે માં. મારો એકને એક છોડો હે માં. હે મેલડી, એને ખીલતો રાખજે માં, એને ખીલતો રાખજે. બેન, કઈક રસ્તો હુજાડો ને તમે.
એ અમે હવે જાય છીએ ગામમાં અને બધાને હારે વાતું કરી, કઈક રસ્તો નીકળશે.
અને કઈક ભુવા કે ભરાડી હોય કે મઠ મંદિર હોય, અહીંયા તમે દાણા જોતા હોય, અહીંયા જરાક તમે જોવરાવો, કદાચ કઈક કારણ હોય, તમે માં મેલડીના ગુનામાં હોય, માતાજી આમ ક્રોધે ભરાણા હોય, એવો દીકરીના શરીરમાં આવીને ધૂણે. માતાજીનો ક્રોધ તો જો, તમે કઈક ગુનામાં આવીશો, માની કઈક માફી માંગો, માના પગ ઝાલો, ત્યારે કઈક મેળે આવશે. અને અમે આખું ગામ તમારા હારે હી. હાલો અમે ગામમાં જઈ અને કઈક તપાસ કરીએ અને પછી જો કઈક રસ્તો હુજે તો અમે તમને કહીએ.
હા ભલે, વાંધો નહીં બેન.
ધ્યાન રાખજો દીકરીનું હો.
હા હા માં, મારી દીકરીને સજા ન આપો માં.
અરે આ દીકરીની માં બહુ દુખી થાય છે, બહુ રોવે છે. લાવ આજે હું મેલડી મારા જોગી દીકરા પાસે જાઉં અને એને કહું કે દીકરીને મારા થાનકે લઈ આવે એટલે હું મેલડી હવ હારાવાના કરી દઈશ.
જય મા મેલડી. હે મા મેલડી, એ માં સાક્ષાત તમે, આ તમને જોઈને માં અમારું ધન્ય થઈ ગયું. માં કરીએ અમારું ધન્ય થઈ ગયું. હે માં તમારી એ હો, માં મેલડી તમારી એ હો.
અરે મારા દીકરા, આજે હું મેલડી તને એક વાત કરવા આવી છું. જે વાત કહું એ ધ્યાનથી સાંભળ મારા દીકરા.
હા બોલો માં મેલડી, શું વાત કરવા આવ્યા? બોલો ને માં.
અરે દીકરા, ગામમાં એક દીકરી રહે, એના ખોરીએ હું મેલડી ઉતરી છું. દીકરા, હું એને પરચો દેવા મેલડી એના ખોરીએ ઉતરી છું. પણ દીકરા, એ દીકરીની માં ખૂબ દુખી થાય છે, ખૂબ રોવે છે. જા દીકરા જા, એને જઈને કહેજે કે મારા મંદિરે દીકરીને લઈ આવે, એટલે હું મેલડી એના દુઃખને તો ભાંગીને ભૂકો કરી નાખીશ.
જે માં મેલડી તમે જેમ કહેશો એમ જ હું કરી, જેવી તમારી ઈચ્છા.
ભલે દીકરા, તથાસ્તુ.
જય હો માં મેલડી, જય હો. હાલ હવે હું દીકરીને ઘેરે જાઉં.
આવો આવો જોગી બાપા, બેહો બેહો. જોવો ને જોગી બાપા, મારી દીકરીને કંઈક થઈ ગયું હે. મારી ફૂલ જેવી એકની એક દીકરી હે, એની રક્ષા કરો ને. જોવો ને એને કંઈક થઈ ગયું હે, ઊભી જ નથી થતી, આમ નામ પડી જ રહે. હવે શું કરવું, અમારે કઈ ખબર જ નથી પડતી. જોવો ને જરાક.
હા દીકરી, તું સાની રહી જા. દીકરી તું ચિંતા કરમાં, તારી દીકરીને માં મેલડીનો એનો વહો છે. દીકરી માં મંદિરે માં મેલડીની તું જાવજે, બધા હારાવાના થઈ જાય. માં મેલડીએ મને મોકલો છે.
ભલે જોગી બાપા, હું મારી દીકરીને માં મેલડી માના મંદિરે લઈ જઈશ. હે માં મેલડી, મારી દીકરીની રક્ષા કરજો, માં રક્ષા કરજો. જો જો જોગી બાપુ, મારી દીકરી આવું જ કરે હે. જો.
હું કોણ છું ઈ તો તને ખબર છે ને?
મને બધી ખબર છે તું કોણ છો. માં મેલડી છે.
હું મેલડી, હું મેલડી છું.
ભલે જોગી બાપા, હું મારી દીકરીને માં મેલડી માના મંદિરે લઈ જાઉં.
હા દીકરી, તું માં મેલડીના મંદિરે લઈ જા, હું અહીંયા જ છું.
મારી મેલડી આવે મલપતિ, અને જેની ડોકમાં 51.
હે માં મેલડી, મારી દીકરીને માફ કરી દ્યો માં, માફ કરી દ્યો. હે માં, તું તો કરુણાનો સાગર હો માં. હે માં મેલડી, અમે તો છોરું કછોરું થાય માં, માવતર કમાવતર નો થાય માં. મારી દીકરીને માફ કરી દે માં, માફ કરી દ્યો. અમે તો કાળા માથાના માનવી માં, અમારાથી તો હજારો ગુના થાય માં. અમારી વેળાવાળો માં, અમારી વેળાવાળો. મારી દીકરીને માફ કરી દ્યો માં, એને માફ કરી દ્યો. હે માં મેલડી, સાક્ષાત તમે. હે માં મેલડી, મારી દીકરીની રક્ષા કરજો માં, રક્ષા કરજો માં. મારી દીકરીને માફ કરજો, એની ભૂલ થઈ ગઈ માં, એને માફ કરી દ્યો માં, એને માફ કરી દ્યો.
ભલે દીકરી, આટલી વાતે તારી દીકરીને હું માફ કરું, પણ જો હવે આવી ભૂલ કરી તો હું મેલડી છોડીશ નહીં. કાળ છોડે પણ હું મેલડી નો છોડું.
હે માં મેલડી સાક્ષાત. હે માં મેલડી, મેં તમારા બહુ પારખા કર્યા માં, મને માફ કરજો માં, મને માફ કરજો. હવે હું આવી ભૂલ કોઈ દી નહીં કરું માં.
હે માં મેલડી, છોરું જાણીને માફ કરી દ્યો માં, મારી દીકરીને માફ કરી દ્યો માં, માફ કરી દ્યો.
ભલે દીકરી, આટલી વાતે મેં મેલડીએ તને માફ કરી, પણ જો દીકરી હવે તે આવી ભૂલ કરી તો હું મેલડી તને છોડીશ નહીં.
હા માં મેલડીમાં, હવે આજથી હું આવી ભૂલ કોઈ દી નહીં કરું માં, મને માફ કરજો માં, મને માફ કરજો. બોલો મેલડી માની જય, મેલડી માની જય.
મેલડી માની જય, મેલડી માની જય. હવે હવ હારાવાના થઈ ગયા તો બોલો મેલડી માની જય.
ઘણું જીવો મારા છોરું, ઘણું જીવો.
બા, હવે મને મેલડી માએ સારું કરી દીધું તો બોલો મેલડી માની જય, મેલડી માની જય, મેલડી માની જય.
જે કોઈ મારી પૂજા કરશે, મારી ભક્તિ કરશે, હું મેલડી સદાયના ભેળે જ રહીશ. અને જો કોઈ મારા છોરુને રંજાડ્યા કે મને છંછેડી તો હું મેલડી એને છોડીશ નહીં. હું કોણ? મેલડી.
બોલો મેલડી માની જય, મેલડી માની જય.
બોલો મેલડી માની જય, મેલડી માની જય.